Hello friends, welcome. હવે આજે આપણે બનાવીશું pauva bateta. એના માટે એક જારો લેવાનો છે અને એમાં મેં બસો ગ્રામ જેટલા પૌવા લીધેલા છે, જાડા પૌવા જે આવે છે એ. અને એને આપણે સરસ રીતે સાફ કરી અને પછી ચોખ્ખા પાણીથી ધોઈ લેવાના છે. તમે તપેલીમાં લઈને ધોશો તો બી ચાલશે. હું આવી રીતે ધોઉં છું તો કેવું કે ભાંગી જવાના ચાન્સીસ ઓછા રહે છે. અને પછી આપણે એક મોટું બટેટું લઈશું અને આવી રીતે ઝીણું ઝીણું સમારી લેવાનું છે. આમાં બટેટા બાફ્યા વગર આપણે ડાયરેક્ટ જ પૌવા બનાવવાના છે ઇન્સ્ટન્ટ. તો એક મોટું બટેટું, બે નંગ મોટી ડુંગળી લીધેલી છે, લીલું મરચું લીધેલું છે, બે મોડું છે એટલે બે નંગ મોટા લીધા છે. એક ચમચી જેટલું આદુનું ક્રશ કરીને લીધું છે અને એક ચમચી જેટલા સફેદ તલ લીધેલા છે મેં. હવે આપણે પેન મૂકી અને એમાં જરૂર પ્રમાણે આપણે બેથી ત્રણ ચમચા જેટલું તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી જેટલી રાઈ. આપણે તેલ એટલા માટે વ્યવસ્થિત મૂક્યું છે કે બટેટા આપણે એમાં જ ચડાવવાના છે. હવે આ જીરું નાખીશું આપણે અડધી ચમચી જેટલું, પાંચ ચમચી જેટલી હિંગ. ખરેખર એકદમ સરળ અને ઇન્સ્ટન્ટ રેસીપી છે. હવે આપણે એમાં લીમડો નાખીશું, મીઠો લીમડાના પાન એક તીડખી જેટલા એડ કરીશું. હવે આ સમયે તમે જો ઈચ્છો તો આમાં સિંગદાણા પણ નાખી શકો છો. મગફળીના બી જે આવે છે એ અત્યારે તમે તેલમાં જ એડ કરી દો તો એનો ટેસ્ટ સરસ આવે છે. પછી આપણે એમાં એડ કરીશું તલ. તલ નાખો એટલે પછી વેઇટ કર્યા વગર તરત જ તમારે બીજું નાખી દેવાનું છે, જેથી કરીને તલ બળી ના જાય. હવે તરત આપણે એમાં સમારેલી, એકદમ ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું. હવે એને સેજ આપણે હલાવી લઈશું. આ પૌવાનો ઇન્સ્ટન્ટ નાસ્તો એકદમ સરસ, બટેકા બાફવાની ઝંઝટ રહેતી નથી. હવે આપણે એમાં આદું જે લીધેલું છે એ, મરચાં એ નાખીને એકાદ મિનિટ જેવું ચડવા દઈશું.
અને ટેસ્ટમાં પણ ખૂબ સરસ લાગતા હોય છે pauva bateta. અગર જો તમે જૈન છો તો પછી તમે ડુંગળી સ્કીપ કરી શકો છો. હવે આપણે બટેટા આ સમયે આમાં નાખી દેવાના છે અને બટેટા આવી રીતે એકદમ ઝીણા ઝીણા અને પતલા સમારવાના છે, જેથી જલ્દી ચડી જશે અને બાફવાની ને એની ઝંઝટ રહેતી નથી. હવે આવી રીતે બધું મિક્સ કરી દેવાનું છે. જો તમે ડુંગળી નથી ખાતા તો તમારે આદુનું પ્રમાણ સહેજ વધારી દેવાનું, એટલે એનાથી તમને ટેસ્ટ એકદમ મસ્ત એમાં બી આવી જ જશે. હવે બટેકાને ચડવા માટે આપણે જરૂરિયાત પ્રમાણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, જેથી કરીને મીઠું પહેલાં નાખવાથી એ ઝડપથી ચડી જતું હોય છે. અને હવે આપણે અડધીથી પોણી ચમચી જેટલી હળદર ઉમેરીશું અને બધું જ મિક્સ કરી લેશું. હવે આપણે બટેટા માટે મિત્રો થોડું અમથું પાણી એડ કરવાનું છે, અડધા કપથી પણ ઓછું, સાવ થોડું, બસ જસ્ટ તમે જોઈ શકો છો મેં કેટલું એડ કર્યું છે. બસ એટલું પાણી નોર્મલ એડ કરી, જેથી કરીને ચોટી ના જાય, અને ઢાંકી દેવાનું છે. બેથી ત્રણ મિનિટ માટે ચડવા દઈને પછી આવી રીતે તમારે એને હલાવી લેવાનું છે. પછી પાછું આપણે વચ્ચે ચેક કરી લેવાનું છે કે બટેટું ચડ્યું છે કે નહીં. જુઓ, આવી રીતે ચમચાથી જ દબાઈને જોઈ લેવાનું છે. જો સહેજ તમને એવું લાગે કે હજી ચડવા દેવાની જરૂર છે તો પાછું ફરી બંધ કરીને બે મિનિટ રહેવા દેવું અને પછી આવી રીતે એને ચેક કરી લેવું. જો તમને એમ થાય કે આમાં આવી રીતે તૂટતું નથી તો પછી તમે આમ દબાઈને જોઈ શકો છો, નહીં તો ફરી ચડવા દેવાનું છે. હવે જુઓ તમે, હવે મેં જે પૌવા ધોઈને મૂકેલા હતા ઝારામાં એ એડ કરી રહી છું. પૌવા નાખી દીધા પછી આપણે એમાં બધો જ હવે જ એનો કરીશું એની ઉપર જ, જેથી કરીને બધું સરસ રીતે ભળી જાય. હવે એમાં એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરવાનું છે. અગર તમને તીખા ભાવતા હોય તો તમે મરચાંનું પ્રમાણ એ રીતે વધુ ઓછું કરી શકો છો. નોર્મલ એવી સેજ અમથી ચપટી હળદર ઉમેરી છે મેં.
અને આપણે પૌવા માટે પાછું થોડું નોર્મલ મીઠું, મીઠાનું પ્રમાણ તમે તમારી રીતે જ સેટ કરી શકો છો. અને અમને થોડું સહેજ ગળપણવાળું ભાવે છે એટલે એમાં ખાંડનું પ્રમાણ બે ચમચી જેટલી નાખી છે મેં. ખરેખર ખૂબ સરસ ટેસ્ટ આવતો હોય છે, તમે પણ ટ્રાય કરી જોજો. અને અડધું લીંબુ નીચવી દેવાનું છે, લીંબુનો રસ એકથી દોઢ ચમચી જેટલો, જેથી એનો ટેસ્ટ ઇક્વલ થઈ જાય. ખાંડ આપણે એડ કરી છે, લીંબુ એડ કરીશું તો એકદમ સરસ ટેસ્ટ આવે છે એનો. અને પછી આપણે બધું જ મિક્સ કરીને એકદમ સરસ મિક્સ કરી દેવાનું છે બધું. જો મિત્રો, તમને મારી ચેનલ ગમની બધી જ રેસિપીઝ ગમતી હોય અને તમે જો ટ્રાય કરતા હોય તો તમે કમેન્ટ કરીને મને જણાવો, કંઈ નવો તમને તમારા વિચારો નવા હોય, કંઈ અલગ તમને આમાં લાગતું હોય ઉમેરવાની આ જરૂર, તો તમે મને જરૂરથી જણાવશો. અને મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને તમારા ફ્રેન્ડ સર્કલ અને ફેમિલીમાં શેર જરૂરથી કરશો આવા અવનવા વિડીયોઝ માટે. જુઓ, હવે આપણા પૌવા સરસ રીતે મિક્સ થઈ ગયા છે. આવી રીતે અગર જો લાગે તમને કે ભેગા થઈ ગયા છે તો ચમચાની મદદથી જ આમ છૂટું કરી દેવાનું છે. આમાં સિંગદાણાનો ટેસ્ટ પણ ખરેખર બહુ સરસ આવતો હોય છે, તો એ પણ તમે નાખી શકો છો. આ તો તૈયાર છે આપણા ઇન્સ્ટન્ટ પૌવા બટેકા, બટેટા બાફ્યા વગર. જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે ઉપર થોડી કોથમીર, તાજી ફ્રેશ કોથમીરી સ્પ્રિંકલ કરીશું અને હવે આપણા પૌવા રેડી છે સર્વિંગ માટે. તો આપણે એક સર્વિંગ પ્લેટમાં પૌવા લઈશું. આ પૌવાની સાથે તમને અગર જો ભાવે તો ટેસ્ટ કરજો, દહીં પણ એમાં એડ કરીને ખાઈ શકો છો, એનો ટેસ્ટ પણ બહુ સરસ આવતો હોય છે. અને આપણે ઉપર સેવ કરીશું સ્પ્રિંકલ અને ગાર્નિશિંગ માટે આપણે થોડી ફ્રેશ કોથમરી ઉપર વપરાવીશું. અને જો આ જગ્યાએ જે સેવ છે એ રેગ્યુલર સેવ છે, આ જગ્યાએ તમે રતલામી સેવ, આલુ સેવ, કોઈ પણ સેવનો યુઝ કરી શકો છો. એમાં પણ ટેસ્ટ કરજો, બહુ સરસ ટેસ્ટ આવે છે દહીં નાખીને ને એમ. તો તૈયાર છે મિત્રો આપણા પૌવા બટેટા. જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ તો જરૂરથી કરજો બનાવીને કેવા લાગ્યા એ. હવે મળીશું આપણે નવી રેસીપીમાં નવા ટેસ્ટ સાથે.